વડોદરામાં સગીરા પર ગેંગરેપના આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. નવરાત્રિના બીજા નોરતે સગીરા ઉપર ગેંગરેપ કરનાર વડોદરા સંસ્કારી નગરીના નરાધમોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. જેમાં 5 આરોપીઓ પૈકી 3 આરોપીઓ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગરબા રમવા નીકળેલી 16 વર્ષની સગીરા અને તેના મિત્ર સાથે વડોદરાના ભાયલી બિલ રોડ ખાતે વાતચીત કરવા માટે બેઠી હતી. ત્યારે 3 નરાધમોએ તેના મિત્રને ગોધી રાખીને સગીરા ઉપર દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે 2 આરોપી ભાગી છૂટ્યા હતા. ત્યારે આરોપીઓને હાલ તો મેડિકલ ચેકઅપ માટે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે. જેમાં એક આરોપીને સ્ટ્રેચર પર લઈ જવાયો છે. ત્યારે કુલ આરોપીઓને મેડિકલ માટે સયાજી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા છે.